નંબર એક ઉપર આઇસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ જોવા મળશે, રેકાર્ડો એન્જિન છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું મોડલ છે. આ આઈસર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે માલિકે બે લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઇસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે આની જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.